નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરની વાલિયા ચોકડી, મહાવીર ટર્નિંગ, શહેરના ચૌટા નાકા પર ટ્રાફિક સમસ્યા નિવારણ માટે તંત્ર દ્વારા તાત્કાલિક મિટિંગ યોજી સ્થળ તપાસ કરી. ટ્રાફિકના નિવારણ માટે ડાયવર્ઝન, વન વે સહિતના માર્ગો, વૈકલ્પિક વ્યવસ્થા અને સ્થળ તપાસ કરાઈ હતી. અંકલેશ્વરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાના પગલે અંકલેશ્વર એસડીએમ ભવદીપસિંહ જાડેજા, અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, મામલતદાર કરણસિંહ રાજપૂત, નેશનલ હાઈવે ઓથોરિટી, આરએનબી અને જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા પ્રથમ તાલુકા સેવા સદન ખાતે મહત્વની બેઠક યોજી હતી. જે બાદ તમામ અધિકારીઓ દ્વારા અંકલેશ્વર શહેરમાં ભારદારી વાહનો પર પ્રતિબંધ મૂકવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવા માટે ચૌટા નાકા, પરિણામણ નાકા, ઓએનજીસી ઓવરબ્રિજ અને પિરામણ નાકા સહિતની સ્થળ તપાસ કરી હતી, જ્યાં સૌથી વધુ ચૌટા નાકા પર ટ્રાફિકનું ભારણ જોવા મળ્યું હતું. શહેરમાં ભારદારી વાહનોને લઈને ટ્રાફિક સમસ્યા સર્જાઈ છે, જે પ્રથમ દ્રષ્ટિએ જોવા મળતા ભારે વાહનો માટે અન્ય વૈકલ્પિક માર્ગ શોધી તેના પર પ્રતિબંધ મૂકવામાં આવશે. જે બાદ મહાવીર ટર્નિંગ, પ્રતિન ચોકડી અને વાલિયા ચોકડી ખાતે સ્થળ તપાસ કરી હતી, જેમાં સૌથી વધુ મહાવીર ટર્નિંગ પર અને વાલિયા ચોકડી ખાતે ટ્રાફિક જોવા મળ્યો હતો. સ્થળ તપાસમાં હાઈવે અને શહેરમાં ડાયવર્ઝન, વન વે માર્ગ કરવો અને દબાણ દૂર કરવા માટે તેમજ વાહનો પર પ્રતિબંધ મૂકવા સહિત કન્ટેનર યાર્ડ ડેપોને લઈને કન્ટેનર માટે અલગ અલગ વ્યવસ્થા કરવા અંગે વિવિધ વૈકલ્પિકની ચકાસણી કરવામાં આવી હતી. આગામી દિવસોમાં આ વિકલ્પના આધારે તમામ તંત્રની એક કમિટી કાર્યરત બની અંકલેશ્વરના ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે એક્શન પ્લાનનું અમલીકરણ કરવામાં આવશે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
તારીખ 11 માર્ચના રોજ અંકલેશ્વર સબ ડિવિઝનમાં સમાવેશ થતા વિસ્તારોમાં ભારે ટ્રાફિકની સમસ્યાઓથી લોકો પીડાઈ રહ્યા છે, ત્યારે બધા જ ડિપાર્ટમેન્ટની સંકલન મિટિંગ કરી અને ટ્રાફિક નિવારણ માટે ટ્રાફિક પોલીસ, ડીવાયએસપી સાહેબ, રેલવે, આરએનબી, મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર, જીઆઈડી ચીફ ઓફિસર તમામને સાથે લઈ ફિલ્ડ વિઝિટ અને પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત વાલિયા ચોકડી, રાજપીપળા ચોકડી ખાતે રિપેરિંગ તથા સ્પાન વાઇડનિંગનું કામ આગામી સમયમાં ચાલુ થશે તથા રૂટ ડાયવર્ઝન તથા ભારે ટ્રાફિક અને ભારે વાહનોના લગતા જાહેરનામાને લગતું પણ પ્લાનિંગ થઈ રહ્યું છે, જે આગામી સમયમાં અમલી થશે અને ટ્રાફિકની સમસ્યા હળવી થશે. Thank you.